દબાણ હટાવ કામગીરી સામે નારાજગી વ્યક્ત કરતા શેરી ફેરિયા સંગઠનના સંયોજક મામદ લાખાએ જણાવ્યું હતું કે દિવસભર મહેનત કરી રોજનું ખાતા ધંધાર્થીઓ માટે પાલિકાએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી. બે હજાર ચૌદના અધિનિયમ મુજબ એક માસ પૂર્વે નોટિસ આપવાની હોય તેમજ દબાણ હટાવ સમયે પંચનામું કરવાનું હોય તેની અમલવારી પણ કરાઈ નથી. મોટાભાગની લારીઓ સ્વેચ્છાએ ખસેડી લેવાઈ છે, જ્યારે બંધ પડેલી અને બિનવારસી લારી ગલ્લા પાલિકા વાહન મારફતે દૂર ખસેડી રહી છે.
વર્ષોથી ભુજના બસ સ્ટેન્ડ વિસ્તારમાં ધંધો રોજગાર કરતા, ફૂટપાથની બાજુમાં બિલકુલ સાઈડમાં ધંધો રોજગાર કરતા લોકો કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે એ લોકો દબાણ કરી બેઠા છે, પરંતુ એ દબાણ નથી, રોજગાર મેળવવાની એક જગ્યા છે, જેને નગરપાલિકા પ્રશાસન, પોલીસ પ્રશાસન અને સંબંધિત જે પણ પ્રશાસન છે એમણે શેરી ફેરિયા અધિનિયમનો સંપૂર્ણપણે ઉલ્લંઘન કરી અને આજની આ કાર્યવાહી કરી છે, જેને અમે વખોડીએ છીએ. આજે અંદાજિત લગભગ ત્રીસથી વધુ જે છે લારી ગલ્લા કેબિનો હટાવવામાં આવી છે. એવા લોકોને હટાવવામાં આવી છે કે જે લોકો અહીંયા ઉપસ્થિત ન હતા. એવા લોકો છે કે જેમની પાસે વેન્ડિંગ સર્ટિફિકેટ અને શેરી ફેરિયા કાર્ડ જે છે એ બે હજાર સત્તરના સર્વેમાં ન હતું. એવા લોકો હતા કે જે લોકો પોતાની ગાડી મૂકી અને બીજે ક્યાંક જતા રહેલા છે. એવા દબાણો જે હતા, એવું જે રોજગાર મેળવવાનો સ્થળ હતો એમને ખાલી કરવામાં આવ્યો છે. અને આજની જે કાર્યવાહી છે એની અંદર અમે પ્રશાસનને રિક્વેસ્ટ કરી છે કે આ જે કામગીરી છે એ આજે ત્રણ દિવસ અમે કાર્યક્રમને માન આપીને બંધ રાખી છે. ત્રણ દિવસ કોઈ પણ લારી ગલ્લા કેબિન ધારકો અહીંયા પોતાના ધંધા રોજગાર નહીં કરે, પરંતુ આવનારા દિવસોમાં જો પ્રશાસન સહકાર નહીં આપે તો આના માટે જે પણ પ્રકારના આંદોલન કરવાની જરૂર પડશે, જે પણ પગલાં ભરવાની જરૂર પડશે, એ તમામ પગલાં ભરવા માટે ભુજ શહેર શેરી ફેરિયા સંગઠન, National Hawker Federation, town vending committee અને સભ્યો અને ભુજના તમામ લારી ગલ્લા કેબિન ધારકો સંપૂર્ણપણે સાથ સહકાર આપવા માટે તૈયાર છે.